ગલગોટો મેં ધૂતીને લીધો, ધીનતા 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 તતા ધીનતા ધીનતા તતા, ગલગોટો મેં ધૂતીને લીધો, ધીનતા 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 તતા.
ભાઈ, સ્વાગત છે મિત્રો આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, ગીત કેવું લાગ્યું એ ભાઈ જરૂર કમેન્ટમાં કહી દેજો ભાઈ. ને આ ભાઈ એ ગીત છે એની ઉપર ગયું કે ભાઈ ગલગોટા. ભાઈ, આપણી વાડીએ ભાઈ ગલગોટા આવી ગયા છે સરસ મજાના. લો હું તમને બતાડું ભાઈ. ને આ અમારે ભાઈ અંશુભાઈ છે ને પૂરો બહુ દાદા દિવસે તો કન્ટિન્યુ બના રહો.
હાલો મિત્રો, હું તમને અત્યારે દેખાડીશ ગલગોટા. જો મિત્રો, આ ગલગોટા.
જો મિત્રો ભાઈ છે ને ગલગોટા ભાઈ એક નંબર છે ભાઈ. જુઓ તમે ખાલી, એક નંબર છે ને. આંચુ ગણતો હતો, તું ગણતો હતો ને ગલગોટા?
કેટલા છે?
કેટલા હતા? 100 કા એકડા એને આવડે છે થોડા ઘણા. બાકી જો હું તમને બતાડું ગલગોટા ભાઈ, જુઓ તમે, પીળા છે, કેસરી એ નહીં થયા. આ થોડાક ઓલા થઈ ગયા, સુકાઈ ગયા. પાણી બાણી પાઈ નાખું પછી. આટલું બધું પાયું પણ સુકાઈ જાય તરત. હું
અહીંયા મોટો જબરો હોય.
જો અહીંયા જો મોટું ભાઈ ગલગોટો. 2-3 દી પહેલાં મસ્ત હતા ગલગોટા, અત્યારે આ કોકે. ઓ મિત્રો ભાઈ, આપણે અહીંયા ભાઈ છે ને ગલગોટા પાસે આવી ગયા છીએ ભાઈ. જો આમાં આજે બહુ ખાસ ગલગોટા આવ્યા નથી, એ કોક કોક ઈ ફૂલ્યા છે. બાકી અહીં કઈ જુઓ તમે ખાલી એક દાણ જુઓ, એક નંબર ગલગોટા છે ભાઈ. જુઓ તમે, પીળા છે, કેસરી નથી ભાઈ, પીળા. ક્યાં છે?
જો અમે.
<laughs> જો ઓલા ઓલા પણ છે ભાઈ. અંચુ કે સામે જો ને આમ જો, જો હું તમને પાસ આવીને બતાડું. જો છે ને એક નંબર ભાઈ. જો ગલગોટા. 2 દી પહેલાં આપણે ભાઈ વિડીયોમાં કીધું હતું કે ભાઈ આપણે પાણી વાળવી છે. પાણી વાળવાનો વિડીયો મેં કીધો હતો ને એ ભાઈ પાણી જો રેડાઈ ગયું બધું. આજે ચાલુ કરવાનું હતું પણ આ થોડીક મોટરમાં પાણી નીકળે. જોવો તો અહીંયા કંઈક તૂટી ગઈ છે, એ ખબર નહીં પડતી ક્યાં તૂટી. બાકી આમ જો પાણી કેટલું રેડીને આમ બહુ થતું હતું. એક જે પાણી વાળ્યું ને એ માટે. બાકી ગલગોટા આપણે જો તમને બતાડું નીરખી.
કરી બે આપણે બે છોડ છે. એ છોડ લગભગ છે ને ગલગોટાના ભાઈ અહીંથી મોટા થઈ ગયા છે. એ તમને બતાડું, પણ એક પણ ગલગોટો એમાં હજી સુધી નહીં થયો, ફાલે નહીં થયો ને કાંઈ નહીં. જો હું તમને બતાડું ભાઈ, આ છે ભાઈ કપા વચ્ચે છે, કપાનું વચ્ચે આવી ગયા છે. જો ભાઈ અહીંયાથી તમને બતાડો. જો ભાઈ આ ગલગોટા છે, પણ આમાં છે ને એકેય ફાલ તમને જોવા નહીં મળતો ભાઈ. જો ઓલા કરતાં ભાઈ કેટલો ગલગોટો મોટો, આમાં કાંઈ નથી. જોઈએ એક અહીંયા છે ને એક આવડો આ છે. જો
એ તો
જો ગલગોટો ભાઈ બધા કરતાં મોટો, પણ એક ગલગોટો નથી કે ફાલ નથી, કાંઈ હજી સુધી આવ્યું નથી. પાણી બાણી દરરોજ પાવી પણ કાંઈ નહીં. ઓલામાં થોડાક નાના નાના છે ને તોય ભાઈ ગલગોટા કેવા ખીલા, એક નંબર ખીલા છે. ક્યાં એમ મિત્રો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ ધાબા ઉપર ને ભાઈ. હા, અંશો શું કે ખબર છે? આ કે આ એમ કે છે કે આ લાદી છે, ઓલી લાદી આવવાની એ નથી. મેં કીધું સોલાર છે, એ લાઇટ આવવાની નથી, લાઇટથી ચાલુ થાય, સોલાર છે, તડકો આવે એટલે લાઇટ થાય ને, એટલે એમ જોઈન્ટ છે હારવાય, ઝટકા હારવાય, એટલે એ કે લાદી છે. હા મિત્રો ભાઈ હવે સાંજે આવી ગયા છીએ ભાઈ હેઠે ઓપડીએ શાંતિથી ભાઈ. ગલગોટા જોવો ભાઈ, અહીંથી તમે ખાલી બીજું જોવો ભાઈ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ હેઠે ધાબા ઉપરથી ઓવરીએ સાંજે ને આ જો હવા નકરા કાઢા કાઢ કરે છે. ગમે ત્યાંના કાઢતો એ નહીં કરી, બાકી ગલગોટા જોવા અહીંથી તમે એક નંબર ભાઈ ગલગોટા વ્યૂ આવે છે, એક નંબર ભાઈ, એક નંબર વ્યૂ આવે છે ભાઈ. ને હવે ભાઈ ઘરે જવું છે, આપણે કામે જવાનું હોય ને તો ભાઈ વ્લોગને આપણે ભાઈ એન્ડ કરી દેવી છે. લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું આપણે એક નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ને ટાટા. ના નકરો મીંદડી કૂતરાનો અવાજ શેના બોલાવે નથી ખબર. તો બાય બાય, મળીશું આપણે બીજા નવા બ્લોગ સાથે.